કોંગ્રેસ સમિતિ દ્વારા આદિવાસીઓની જમીન છીનવાતા પ્રાંત અધિકારી શ્રી ઝાલોદ ને આવેદન પત્ર આપવામાં આવ્યું મળતી માહિતી મુજબ તારીખ એકત્રીસ બાર બે ના રોજ તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા તાલુકા ગામોમાં ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લઈ સરકાર દ્વારા વિકાસના નામે માનસર નાળા ચડાશે યોજના એ બાદ કાલીટુ ટુ યોજના તે બાદ દિલ્હી મુંબઈ કોરિડોર હાઈવે ઉપર હવે ડોમેસ્ટિક એરપોર્ટ બનાવી આદિવાસી ખેડૂત ખાતેદારોને બરબાદ કરી નાખવાનું જે ષડયંત્ર કરવામાં આવે છે જો ડોમેસ્ટિક એરપોર્ટ બનાવવામાં આવે તો ગરીબ આદિવાસી ખેડૂત ખાતેદારો સરકાર દ્વારા વારંવાર વિકાસના નામે જમીન છેલ્લે લેવામાં આવતા ગરીબ પાસે અન્ય કોઈ જમીન ન બધતા આદિવાસી ખેડૂતોને પોતાના પરિવારનું ભરણ કરવું ખૂબ જ મુશ્કેલ બન્યું છે આદિવાસી તરીકે ઓળખ પૂસાઈ જશે અને અન્ય કોઈ વિકલ્પ ન બદતા ખેડૂતો ગુનાયત પ્રવૃત્તિ તરફ ધકેલાઈ જતા આદિવાસી ખેડૂત પરિવારોના ઘર બરબાદ થઈ જશે જે અંતર્ગત આદિવાસી ખેડૂત પરિવારો અને બાળકોના ભવિષ્યની ચિંતા કરી સાલો તાલુકા કોંગ્રેસ સમિતિ અને દાહોદ જિલ્લા કોંગ્રેસ સમિતિ ઉక్రમે ડોમેસ્ટિક એરપોર્ટનો વિરોધ કરતો આવેદન પત્ર પ્રાંત અધિકારી શ્રીને આપવામાં આવ્યો હતો આવેદન પત્રા અંતર્ગત દાહોદ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ હર્ષદભાઈ નીનામાં દાહુ જિલ્લા આદિવાસી સેલના પ્રમુખ મુકેશભાઈ ડામુર સાલો તાલુકા પંચાયત વિપક્ષ નેતા અમરસિંહભાઈ માવી સાલો સહિત પ્રમુખ મુકેશભાઈ વસૈયા ઇન્ડિયા ગઠબંધનના પ્રમુખ અનિલભાઈ ગરાસિયા શ્રુતિબેન ડામુર સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા બ્રુચિપ કાડુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ ભારે આઈ7 ન્યૂઝ ગુજરાતી હાલ સરકાર શ્રી દ્વારા અમારા ઝાલોદ તાલુકાના પાંચ ગામોમાંથી જે ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરવાનું નક્કી કર્યું છે એના અંતર્ગત આજે અમે દાહોદ જિલ્લાના આગેવાનો પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવામાં આવ્યા છે અને આવેદન મારફત અમે પ્રાંત અધિકારી શ્રીને વિનંતી કરી છે કે સાહેબ સૌપ્રથમ માસણ નાળા જળાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસીઓની જમીન છીનવી લેવામાં આવી એમાં માર જે અમારા ખેડૂતો હતા એ આજ દિન સુધી જમીન અને એના જમીનના વળતર માટે વલખા મારી રહ્યા છે તે ઓછું હોય તો એમ જે આજે અસરગ્રસ્ત થવા જઈ રહ્યા છે પાંચ ગામોમાંથી કાલી ટુ જલાશય યોજના અંતર્ગત અમારા ગરીબ આદિવાસી ખેડૂતોની જમીન સેંકડો એકર છીનવી લેવામાં આવી એમાંથી પણ આજ દિન સુધી અમારા ખેડૂતોને એક ટીપુ પણ સિંચાઈ માટે પાણી આપવામાં આવ્યું નથી અને તે ઓછું હોય તેમ ઉદ્યોગપતિઓને માલેતુજારોને ખુશ કરવા માટે દિલ્હીથી બોમ્બે નેશનલ કોરિડોર હાઈવે જે પસાર કરવામાં આવ્યો એમાં અમારા જાલોદ તાલુકાના ચૌદ ગામોના ગરીબ આદિવાસીઓની જમીન બિલકુલ સસ્તા ભાવે છીનવી લેવામાં આવી અને આ હાઈવેનું કામ કરતા જે અમારી મૂળભૂત સુવિધા હોય છીનવાઈ ગઈ એના માટે અમારા ખેડૂતો છેલ્લા ત્રણ વર્ષથી લડાઈ લડતા જઈને આવ્યા પણ આજ સુધી એનું જરાય ઠેકાણું નથી અને પડતામાં પાટુઓ એમ ફરીથી ડોમેસ્ટિક એરપોર્ટ મંજૂર કરી અને અમારા ગરીબ આદિવાસીઓને સરકાર દ્વારા જાણે કે ઝાલોદ તાલુકાના આદિવાસી ખેડૂતોનો જ કરી દેવાનો હોય એ અંતર્ગત વારંવાર વિકાસના નામે જમીન છીનવી લઈ અમારા ગરીબોનો વિનાશ કરવામાં આવી રહ્યો છે એ માટે આજ રોજ અમે પ્રાંત અધિકારી શ્રી ઝાલોદને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ અને આવેદન મારફત

બદ ઇરાદાથી અમારી જે જમીન છીનવી લેવા માંગી રહી છે અને હાલ અમારા ખેડૂતોને લોલીપોપ આપી ફક્ત જંગલની જમીન સર્વે કરવા માટે એમના તંત્રના માણસો આવ્યા અને એક હજારને એક અઢાર એકર જમીન સર્વે કરી પરંતુ આ એરપોર્ટની અંદર એકતાલીસીનું નેવું એકર જમીન જો જરૂરિયાત હોય તો એક હજારને અઢાર એકર જમીન સર્વે કરી તો ત્રણ હજારને બોતેર એકર જમીન આ સરકાર ક્યાંથી લાવવાની એ એક મોટો પ્રશ્ન છે માટે જંગલના જમીનના નામે અમારા ખેડૂતોને બહેકાવી રીતે અમારી જમીન સિલવી લેવાનું આ સરકાર દ્વારા જે કાવત્વ કરવામાં આવ્યું છે તેનો અમે સખત વિરોધ સાથે આવેદનપત્ર આપ્યું છે અને સરકાર વિનંતી કરી છે ખાનગી વસ્તુ તો જમીન તો અલગ પરંતુ આ જંગલની જમીન પર અમારા પશુઓનો નિર્વાહ થાય છે માટે અમે જંગલની જમીન પર એ ખીચ આપવા માટે તૈયાર નથી મુકેશભાઈ ડાંગી